રામ સીતારામ બધાને, આપણે નવો વિડીયો બધાને સ્વાગત છે. એ અટાણે પાછા જઈએ સવારના આઠ સાડા આઠ વાગે કા અધૂરો અમારો તો એ પૂરો કરાવીએ. પછી કરશન ધનાનો ઓલામાં હાંકવાનો છે, કરશન કાકાનો ઓલામાં. આપણે માંડવી મસ્ત ઉગી ગઈ આગળ હતી, એમાં હાથી હાંકવાનો છે આજ બપોર પછી. આમાં મેના પાણી વાવેલ છે, વરસાદના પાણી. ઉગી ગયા અમારા હાંકવા. પડોશના ખેતરમાં એકાઈ ગયો, આપણા ખેતરમાં એકાઈ ગયો, રાજુના ખેતરમાં એકાઈ ગયો, પછી કાકાના ખેતર એક રહ્યું છે. પછી આપણા ખેતરમાં પૂરો કરે, નથી હાંકવાનું, કાકાના ખેતર પૂરો કરે.
ખેતીમાં દુનિયા ના આવેગા.
રૂપિયા આગળ આંકવા ગયો તો એને આવે ગા.
માલ માલ લોકો માલ.
પેલા જણકા ખેતરમાં પૂરો કરી દે, પછી ઉપલા ખેતરમાં જઈએ. કઈ કાકા?
બરાબર છે.
તો વાંધો નહીં.
કામ કરો, કામ કરો.
ઠંડુ પીવડાવી ને આજે કાલ નથી તો વાંધો નહીં.
અરે દુકાન ભંભો ભરે વાગડી
હા, ઓલો ઓરેન્જ ભરાઈ ગયો.
ઓરેન્જ ભરે વાગડી.
હા,
રેડીમેડ નહીં હાલે.
રેડીમેડ નો હાલે. લીધો મીન કાકે ઠંડુ બંડુ પીએ લીધો, ફાકી ખાઈને પાછું ચાલુ કરીએ. અડધું ક્રીમ બાકી હાંકવાનું.
ફરી હાંકવાનું, એવું અડધું બાકી રહી ગયું, અડધું કકાઈ ગયું. એવું આ પૂરું કરીને આપણે ઓલામાં બલૂની હાંકવાના હે હાંજક ટુકડા. પહેલાં તો ટ્રેક્ટરને ઓયણી બધું સર્વિસ કરવાનું હોય ઘરે. મોટું ટ્રેક્ટર ને ઓયણી ને એક એનવીટીનું થ્રેસર ને એ બધા સર્વિસ કરવાના હે ટાણે. એટલે પૂરું કરી લઈએ, પૂરું કરીને પછી જઈએ ઘેર. બપોરે તો કરી લીધા નાસ્તો, કાકો ગામમાંથી ચોરી પર આવ્યો હતો નાસ્તાની. માંડવીમાં પેલું હાથી હકાઈ ગયું, એવામાં બીજું હાથી કાલે હાંકવું. કાલે મજૂરી આવી છે ને દવા લગભગ નેવરાઈ છે તો હા પાકું નથી જે મજૂરનું. આજે બીજું હાથી કાલે હાંકવાનું છે. આમાં ઝીણકા બલૂનિયા ટાણે હાંકે નાખ્યા, મોટા બલૂનિયા કાલે હાંકવાના છે. હવે એક વરસાદ આવી જાય ને એટલે માંડવી નીકળી જાય જોરદાર આપણી. ઓલી બાજુ તો ઉગતી આવે હજી તો બે ત્રણ દિવસ થઈ ગયા વાવી દીધી એને.